નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, પાપમોચની એકાદશીના દિવસે ગાયને ખવડાવી દેજો આ ખાસ વસ્તુ. તમામ મુશ્કેલીઓ દૂર થશે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશા માટે બની રહેશે. મિત્રો, ફાગણ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીને પાપમોચની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આપણી સનાતન ધર્મમાં એકાદશીનું બહુ વિશેષ મહત્ત્વ રહેલું હોય છે. આથી મિત્રો, એવું માનવામાં આવે છે કે આ પાપમોચીની એકાદશીના દિવસે જે કોઈ પણ ભક્ત ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના પૂરી વિધિ વિધાન સાથે કરશે તો ભગવાન શ્રી હરિ વિષ્ણુ તે ભક્તની સમસ્ત મનોકામનાઓ પૂર્ણ થાય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ પાપમોચીની એકાદશીના વ્રતને રાખવાથી તમને માત્ર ભૌતિક સુખ જ નહીં પણ મિત્રો, તમને આત્મિક શાંતિ અને માનસિક શુદ્ધતા પણ મળી શકે છે. તેમજ મિત્રો, એકાદશીના વ્રતથી સાધકને તેના જીવનના બધા જ દુઃખો અને સંકટોથી તેને મુક્તિ મળી શકે છે. તેની સાથે જ મિત્રો, આ દિવસે તમે એકાદશીનું વ્રત રહો છો તો તમને બધા જ જાણે અજાણે થયેલા પાપમાંથી તમને મુક્તિ મળી જશે. મિત્રો, આ વખતે પાપમોચીની એકાદશીનું વ્રત 25 માર્ચ અને મંગળવારના દિવસે કરવામાં આવશે. તો મિત્રો, એક વર્ષમાં કુલ 24 એકાદશીઓ હોય છે. એ દરેક એકાદશીનું પોતાનું મહત્ત્વ હોય છે. વૈદિક શાસ્ત્રોમાં એકાદશીના દિવસે કરવામાં આવતો ઉપવાસ શ્રેષ્ઠ અને સૌથી મોટો ઉપવાસ માનવામાં આવ્યો છે. જ્યોતિષ નિષ્ણાંતોના મત અનુસાર એકાદશીના ઉપવાસની સીધી અસર મન અને શરીર પર પડે છે અને આ ઉપવાસ ચંદ્રની દરેક નકારાત્મક અસરને રોકી શકે છે. સાથે જ એવું માનવામાં આવે છે કે આ વ્રત દ્વારા ગ્રહોની અસરને પણ ઘણી હદ સુધી ઓછી કરી શકાય છે. તો મિત્રો, પાપમોચીની એકાદશીના દિવસે ચૂપચાપ આ નાની વસ્તુ ગાયને ખવડાવવાથી ગરીબ પણ કરોડપતિ બની જશે અને તમામ પરેશાનીઓ અને પીડાઓમાંથી મુક્તિ મેળવશે. મૃત્યુદંડ, પૂર્વજોનો શ્રાપ તરત જ સમાપ્ત થઈ જશે. તમારા અન્ન અને ધનના ભંડાર હંમેશા ભરપૂર રહેશે. તમે કહી શકો છો કે તમારી 7 પેઢી પૈસા પર રાજ કરશે. તમામ દુઃખ, પીડા કે સંકટ દૂર થઈ જશે અને બધી ખુશીઓ તમારા ચરણોમાં આવશે.
જો તમે આ નાની અને ખાસ વસ્તુ ચૂપચાપ ગાયને ખવડાવશો તો તમારા જીવનમાંથી ગરીબી તરત જ દૂર થઈ જશે. કહેવાય છે કે આ વસ્તુ વ્યક્તિને રંકથી રાજા બનાવી દે છે, કારણ કે ગાય માતા 33 કરોડ દેવી દેવતાઓને ધારણ કરે છે. ગાય માતાની કૃપા પર વ્યક્તિ પર જીવનભર વરસતી રહે છે. વ્યક્તિના ઘરમાં ક્યારેય અન્ન, ધન અને કપડાની કમી નથી રહેતી. વ્યક્તિના ઘરમાં ધનનો ભંડાર ભરેલો રહે છે. વ્યક્તિના જીવનમાંથી ગરીબી તરત જ ખતમ થઈ જાય છે. જે ગાયને લગતા આ કેટલાય ખાસ અને મહત્વપૂર્ણ ઉપાય કરશે, જો તમે તેને પાપમોચીની એકાદશીના દિવસે કરો છો, જો તમે વિશ્વાસ કરો છો, તો તમારું ઘર હંમેશા સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. દુઃખ, પીડા, સમસ્યાઓ, કષ્ટો દૂર થઈ જશે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને એક ખાસ અને મહત્ત્વની વસ્તુ જણાવીશું, જે તમારે પાપમોચીની એકાદશીના દિવસે ગાયને ખવડાવવી જ જોઈએ. તો મિત્રો, તમારા પોતાના ફાયદા માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. વિશ્વાસ કરો કે તમારા ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહેશે. તો મિત્રો, વિડીયોમાં તમને ગાયને લગતા કેટલાય એવા ઉપાયો જણાવવાના છીએ, જે કરવાથી તમને તમારા જીવનના તમામ દુઃખ, પીડા અને સમસ્યા દૂર થશે. કોઈ પણ કાર્યમાં આવતી બાધાઓમાંથી તમને મુક્તિ મળશે. બીજા શબ્દોમાં કહીએ તો તમારા જીવનમાં અપાર સંપત્તિ, સુખ અને સમૃદ્ધિ મળશે. તમને ક્યારેય પૈસા સંબંધિત સમસ્યા નહીં આવે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમે ધન પ્રાપ્તિ માટે લાયક બનશો અને તમારું ઘર હંમેશા અન્ન અને ધનથી ભરેલું રહેશે. તેથી જ મિત્રો, વિડીયો અંત સુધી ધ્યાનથી સાંભળજો. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. વિડીયોને તમારા બધા જ મિત્રો સાથે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તમને જણાવી દઈએ કે આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. જો કોઈ તીર્થ સ્થળ પર પવિત્ર નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો શું કરવું? તમે નહાવાના પાણીમાં ગંગાજળના થોડા ટીપા નાખીને ઘરે સ્નાન કરો. તેમજ મિત્રો, એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા ફક્ત શુભ મુહૂર્તમાં જ કરજો. પૂજામાં પીળા ફૂલ, ગોપીચંદન, પંચામૃત અને કાળા તલનો સમાવેશ કરજો. આમ કરવાથી તમને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળશે તેમજ ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહેશે. ધ્યાનમાં રાખો કે રાહુકાળ દરમિયાન પૂજા કરવી જોઈએ. તેમજ મિત્રો, આ દિવસે જો તમે સૂર્યદેવને જ્યારે પણ જળ અર્પણ કરો ત્યારે તેમાં થોડાક તલ નાખીને સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરો છો તો પણ તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. જ્યારે તમે સ્નાન વગેરે પૂર્ણ કરી લો છો તો સૌપ્રથમ તમારા ઘરના પૂજા સ્થળને સાફ કરો.
અને ત્યાં પૂજા કરો, પછી પિંડદાન કરો. તમારા દ્વારા બનાવેલા અન્નનું દાન કરો. તેથી જ કપડાનું દાન ચોક્કસપણે કરજો, કારણ કે આ દિવસે દાન કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. પાપમોચીની એકાદશી પૂર્વજોની પૂજા માટે ખૂબ જ શુભ દિવસ છે. તે શુભ માનવામાં આવે છે. આ દિવસે પિંડનું દાન કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને તેઓ મોક્ષની પ્રાપ્તિ કરે છે. તમને જણાવી દઈએ કે આ વખતે પિતૃપૂજાની સાથે આ એકાદશી શનિવારના દિવસે હોવાથી હનુમાનજી અને ભગવાન શનિદેવની પણ પૂજા કરવામાં આવે છે. તમારે ચોક્કસપણે આ કાર્ય કરવું જોઈએ. તમને જણાવી દઈએ કે તમે આ દિવસે હનુમાન દાદા અને શનિદેવની પૂજા કરો છો તો મંગળ ગ્રહના કારણે થતા તમામ દોષો પણ દૂર થઈ જાય છે. વ્યક્તિના જીવનમાં ધન અને સુખ અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે. પાપમોચીની એકાદશીના દિવસે તમે આ ઉપાય અવશ્ય કરો. ગાયનો આ ખાસ ઉપાય જણાવતા પહેલાં હું તમને અન્ય એક ખાસ ઉપાય જણાવી દઉં. એ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ. તો તમારે શું કરવાનું છે? જો તમે લાંબા સમયથી દેવાના બોજથી પરેશાન છો, પાપમોચીની એકાદશીના દિવસે સ્નાન વગેરે કર્યા પછી પીપળાના ઝાડની આસપાસ કાચો દોરો લપેટી તેની 11 વાર પરિક્રમા કરો અને પરિક્રમા પૂર્ણ કર્યા પછી પીપળાના ઝાડના મૂળમાં પાણી અર્પણ કરો અને દેવાથી ઝડપથી મુક્તિ મેળવવા હાથ જોડી પ્રાર્થના કરો. આ દિવસે આમ કરવાથી તમારા પરથી દેવાનો બોજ જલ્દી જ ઉતરી જશે. તેમજ મિત્રો, જો તમારી કુંડળીમાં શનિદોષ હોય, રાહુ કેતુ અથવા પિતૃદોષનો નકારાત્મક પ્રભાવ હોય તો તમારે પાપમોચીની એકાદશીના દિવસે કાળા તલનું દાન કરવું જોઈએ. આનાથી તમારી મુશ્કેલી દૂર થઈ જશે. તમે સતત આર્થિક પ્રગતિ ઈચ્છતા હોય તો પાપમોચીની એકાદશીના દિવસે સ્નાન વગેરે કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરી તુલસીના છોડની સામે ઘીનો દીવો પ્રગટાવો. ઓમ નમો ભગવતે કહીને 11 વાર તુલસીના છોડને નમન કરો. આમ કરવાથી તમારી આર્થિક પ્રગતિની ગતિ ઝડપથી વધવા લાગશે. તો મિત્રો, હવે ચાલો વાત કરીએ ગાય સંબંધિત એવા ઉપાયો જેનાથી વ્યક્તિને 7 પેઢી સુધી પૈસાની અછતનો સામનો કરવો નહીં પડે. દુઃખ, પીડા, સંકટ અને કષ્ટો હંમેશાને માટે દૂર થઈ જાય અને તમામ સુખ તમારા ચરણોમાં આવે. મિત્રો, સનાતન પરંપરામાં ગાય, ગંગા અને ગાયત્રીનું ઘણું મહત્ત્વ છે. એવું માનવામાં આવે છે કે ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવી દેવતાનો વાસ છે. જે લોકો ગાય માતાની પૂજા કરે છે, આ બધા દેવી દેવતાઓની કૃપા આપણા પર વરસે છે. ગાયની સેવા કરવાથી આ જન્મના પાપ જ નહીં, પરંતુ પાછલા જન્મના પાપ પણ દૂર થાય છે.
ગાયોના આશીર્વાદ મેળવવા માટે અઠવાડિયામાં અથવા મહિનામાં એકવાર તમારા પરિવાર સાથે ગૌશાળાની મુલાકાત લેવાનો નિયમ કરો. ગાયને ચારો ખવડાવો તો શુભ ફળ તમને પ્રાપ્ત થશે. ઉનાળામાં માતા ગાયને પાણી આપો, શિયાળામાં ગાયને ગોળ ખવડાવો. ધ્યાન રાખો કે ઉનાળામાં ગાયને ગુઠિયા એક પ્રકારની મીઠાઈ આપવામાં આવે છે. મિત્રો, ગાય માતા સાથે સંકળાયેલા ઘણા શુભ અને અશુભ સંકેતો છે જે પોતાના શરીર પર અનેક દેવી દેવતાઓ ધારણ કરે છે. ઉદાહરણ તરીકે, જો દૂધ પીતી વખતે ગાય ઠોકર ખાય અને બધું દૂધ છલકાઈ જાય તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. જો કોઈ યાત્રા પર જઈ રહ્યું હોય, તેની સામે ગાય તેના વાછરડાને ચાટતી જોવા મળે, જે યાત્રા માટે નીકળ્યા છો તે ચોક્કસપણે સફળ થશે. તમે લક્ષ્ય માટે નીકળ્યા છો તે ચોક્કસ સિદ્ધ થશે. જે તેમજ દિવસના સમયે ડાબી બાજુ ગાયનો અવાજ સાંભળવો શુભ માનવામાં આવે છે. ગાય સાથે ભૂલથી પણ દુષ્કર્મ ન કરો, નહીં તો તમે ઘોર પાપ કરશો અને તેમને આજીવન મુશ્કેલી વેઠવી પડશે. ગાય સંસ્કૃતિનો મહત્વનો ભાગ છે, તો પછી લોકો ગાય સાથે ખરાબ વર્તન કેવી રીતે કરે છે? ગાયો પીડામાં ભટકતી રહે છે, લોકો તેમને પૂરતો ઘાસચારો પણ આપતી નથી. ગાયો જ્યાં સુધી દૂધ આપતી રહે ત્યાં સુધી તેનું ધ્યાન રાખવામાં આવે છે. જેમ તે દૂધ આપવાનું બંધ કરે, લોકો તેને નસીબના ભરોસે છોડી મૂકે છે. આવું ક્યારેય ન કરવું જોઈએ. શાસ્ત્રોમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. જે ગાયને મારી નાખે છે તેને વર્ષો સુધી નરકમાં ભોગવવું પડે છે. તે પાપનો ભાગીદાર માનવામાં આવે છે. આગલા જન્મમાં તે પ્રાણી તરીકે જન્મ લે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.